Ahmedabadમાં હત્યાઓનો સિલસિલો સતત ચાલુ છે. થોડાક દિવસ પહેલા પાલડીમાં જે પ્રકારે એક યુવાન છે તેની જાહેરમાં હત્યા થઈ હતી, ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી અને વધુ એક બિલ્ડરની હત્યા થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ahmedabad શહેર છે તે સૌથી સુરક્ષિત શહેર છે તેવું માનવામાં આવે છે અને આ મામલે સુરક્ષિત શહેરનો તેને દરજ્જો પણ મળ્યો છે. પરંતુ જે પ્રકારે ahmedabadમાં દિન પ્રતિદિન હત્યાની ઘટનાઓ બની રહી છે, અસામાજિક તત્વોના ત્રાસ અને ઉપદ્રવ સામે આવી રહ્યા છે, તેણે અનેક પ્રકારના સવાલો પણ ઉપસ્થિત કર્યા છે અને આ શહેરના લોકોના મનમાં ભય પણ પેદા કર્યો છે. થોડાક દિવસ પહેલા Ahmedabadના પાલડીમાં જાહેરમાં એક યુવક છે તેને એક પછી એક પ્રાણઘાતક હથિયારોના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે. આ ઘટના સીસીટીવીમાં કેદ થાય છે અને હવે આ ઘટનાની હજી શાહી સુખાઈ નથી અને Ahmedabadના વિરાટનગર વિસ્તારમાં જે બ્રિજ છે, આ ઓવરબ્રિજના નીચે એક મર્સિડીઝ કાર પડી હતી અને મર્સિડીઝ કારમાંથી વાસ આવતી હતી, ત્યારે આસપાસના લોકો ત્યાં એકત્ર થાય છે અને તેમને અંદર કોઈ વ્યક્તિની લાશ પડી છે તેવું ત્યાં કાચમાંથી દેખાય છે અને ત્યાર પછી તે સ્થાનિક પોલીસને જાણ કરે છે. સ્થાનિક પોલીસનો કાફલો સહિત ઉચ્ચ અધિકારીઓ આ વિરાટનગર છે ત્યાં પહોંચી જાય છે અને મર્સિડીઝ કારમાંથી Ahmedabadના જે બિલ્ડર છે, આ બિલ્ડર છે, બિલ્ડરની લાશ હોવાનું તેમાં ખુલ્યું છે અને હિંમત રૂદાણી છે જે પોતે પાટીદાર અગ્રણી પણ છે અને આ મામલે પોલીસે તપાસનો ધમધમાટ પણ ચાલુ કર્યો છે અને ડીવાયએસપીનું નિવેદન પણ સામે આવ્યું છે.
આજરોજ ઓઢવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે વિરાટનગર બ્રિજ છે, વિરાટનગર બ્રિજની નીચે એક ગાડીમાં ડેડ બોડી મળી છે એવું રાત્રે અમને જાણ થતાં તાત્કાલિક જ ઓઢવ પોલીસ સ્ટેશનની તેમજ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઘટના સ્થળે ચેક કરતા એક મર્સિડીઝ ગાડી હતી. મર્સિડીઝ ગાડીની ડેકીમાં એક બિલ્ડર છે જેમનું નામ છે હિંમતભાઈ રૂદાણી, જેની ડેડ બોડી અંદર પડેલી હતી અને જેમને ચપ્પુના ઘા મારી મૃત્યુ નિપજાવેલું તેવું હાલ પ્રાથમિક તપાસમાં ધ્યાનમાં આવેલું છે. જે બાબતે આગળ એમના જે દીકરા છે એમના દીકરાની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી ચાલુ છે.
સર, આ જે ધવલ મૃતકના દીકરા છે એમને સાથે કોઈ કન્સ્ટ્રક્શનમાં અંગોની કોઈ અદાવત પ્રાથમિક તપાસમાં આવી છે?
હાલમાં એ લોકોની કેટલી કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે, એ લોકોની કોની કોની જોડે વિવાદ હતો, શું હતો શું નહીં, તમામ એંગલથી પોલીસ તપાસ કરી રહી છે અને તપાસના આધારે જે પણ સસ્પેક્ટ લાગશે સસ્પેક્ટ લોકોની પણ પોલીસ અત્યારે પૂછપરછ કરી રહી છે, જેથી ગુનાનું કોણે અંજામ આપે છે તેના મૂળ સુધી પહોંચી શકાય.
સર, ફરિયાદી જે છે ઘરના પરિવારના, એમનું શું કહેવું છે, ક્યારથી ગાયબ હતા ઘરેથી?
જે ફરિયાદી છે, ફરિયાદીનું એવું કહેવું છે કે સવારે એમના ઘરેથી નીકળેલા હતા, ત્યારબાદ એમની કોઈ સાઇટ ઉપર ગયેલા અથવા તો એમનું કોઈ નવા બંગલો બને છે ત્યાં આગળ ગયેલા હતા અને જે એમનો દીકરો છે એમને એવું કહ્યું છે છેલ્લે એમણે 11 વાગે એમને રિંગ રોડની આજુબાજુ જોયેલા હતા.
આગળ કઈ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે?
આગળ જે સવારથી ક્યાં ક્યાં હતા, એમને કોઈની જોડે દુશ્મનાવટ હતી કે કેમ, એ સમગ્ર રૂટ ટ્રેક કરવામાં આવી રહ્યો છે. અમારી અલગ અલગ ટીમો કામે લાગી ગઈ છે. છેલ્લે ક્યાં ગયા હતા, કોને મળ્યા હતા, એ તમામ તપાસ કરીને એમને કોની જોડે શું ઝઘડો હતો અને કોણે આ એમને મારીને અહીંયા મૂકી ગયો છે.
આ પાટીદાર અગ્રણી છે, અમદાવાદના જાણીતા બિલ્ડર છે હિંમત રૂદાણી અને તેમની લાશ આ મર્સિડીઝ કારમાં પડેલી હતી અને દુર્ગંધ આવતા આસપાસના લોકોએ પોલીસને જાણ કરી હતી. જોકે આ મામલે તેમની હત્યા કયા કારણોસર થઈ છે, કોણે હત્યા કરી છે, કેમ હત્યા કરી છે અને આરોપીઓએ કેવી રીતે આ ઘટનાને અંજામ આપ્યો છે તે મામલે અત્યારે પોલીસે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. પરંતુ હવે એક જાણીતા બિલ્ડરની હત્યા થતાં ફરી એક વખત લોકોના મનમાં ભય પેદા થઈ ચૂક્યો છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.